યુવાન એ જ્યારે પોતાનું મેટ્રિક પૂરી કરી અને હજી ઝીણી ઝીણી મૂછડીઓ હજી જેવી તેવી દેખાતી હતી, અને તેથી આ દેશની ધરતીમાં અહીંયા પોતાના વતનમાં આવીને કહેતો હતો કે માં, મોટા બાપુ, બાપુજી, બસ મને એકવાર સેનામાં ભરતી કરી દો, અત્યારે યુદ્ધનો સમય નથી, ધીંગાણા કરવા આપણે ક્ષત્રિયના દીકરા છે એની એક મજા હોય છે, પણ અત્યારે ધીંગાણાનો જમાનો નથી, પણ એકવાર મને બોર્ડરમાં ભરતી કરી દો અને ચાઇના વાળા, Pakistan વાળા ભારતની હામી કડવી મીટ કરવા માટે ઘૂસણખોરી આવે અને એની આંખોના ડોળા બહાર કાઢી લેવાની મને તમન્ના જાગી છે, અને મને એકવાર સેનામાં ભરતી. આખો પ્રસંગ ઘણીવાર મેં કીધો છે, જાણીતો છે, પણ એ તરવરિયો યુવાન સામના મોરસે જેદી ઊભો હતો અને ઓસિંતાનો આહિયા ખાનના હુકમથી ટીકા ખાને જ્યારે બાંગ્લાદેશને ધમરોળી અને પાકિસ્તાનની સેનાને આમ મદ આવી ગયો, ઓળે આંખો આવી ગઈ કે બાંગ્લાદેશને જીતું તો હવે ભારતને જીતતા શું વાર લાગે. અને આ બાજુ જ્યારે વળ્યા અને એ આર્મી, આપણી આર્મી આપણી પાસે ટુકડે ટુકડે હતી, અને એમાં ઓસિંતાનો હુમલો કર્યો અને સરતાજસિંહ નામનો આપણો પંજાબનો સેનાનો વડો, એણે તરવરિયા યુવાનોને ઊભા કરીને સેનાના યુવાનોને કીધું તું, કોઈ આમાંથી એવો છે કે માં ભારતી માટે મરવા તૈયાર થાય? જેટલા જુવાનો હતા એને કીધું કે હમ સબ મિટ્ટી મેં મિલ જાને કે લીએ તૈયાર હૈ, मां भारती के लिए कुछ भी करने के लिए तैयार है, हम मर जाएंगे, पीछे नहीं हटेंगे। અને એ વખતે, વાહ ભગત, એ વખતે કીધું કે મરના નહીં હૈ, પાકિસ્તાન में જાના હૈ, ઘૂસના હૈ. અને એનો પૂરેપૂરો જે વ્યૂ, આજની રાત ये अंतिम रात है, ये काल की रात है, अगर जो Pakistan इसका व्यू में जो सफल हो गया तो हमारी जीत नहीं होगी। એને સફળતા મળી ગઈ. આજ રાતના એ વ્યૂ બનાવવાના છે અને કેવી રીતનો એટેક હુમલો કરવાના છે એ એની સેનામાં ઘૂસી અંધારામાં અને પૂરી બાતમી કોઈ મેળવીને આવી જાય તો આપણી જીત થાય. અને એ વખતે ઘઉંના ડુંડા જેમ સેલું પાણી ન મળ્યું હોય નમી જાય, એમ મુંડા નમી ગયા આપણા યુવાનોના, સેનાના યુવાનોના, કે મરવા માટે તૈયાર છે પણ બાતમી લઈને પાછા જીવતા આવી જ જવું એવી ગેરંટી કેમ આપવી એમ. અને એ વખતે તરવરિયો યુવાન ઊભો થયો, ભાઈ હા હા હા, મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને. એણે કીધું સરતાજસિંહને કે સર, હું મેરનો દીકરો છું, પૈસા હારું ભરતી નથી થયો સેનાની માલિકો, મરવા માટે ભરતી થયો છું, ભોમ માટે કઈ કરવા માટે ભરતી થયો છું. છાવણીમાં હું જાઉં છું પાકિસ્તાનની, પૂરેપૂરી બાતમી મેળવી પાછો વળું અને કાળ પોતે મને જમની દાઢમાં લેવા માટે જમરાજા પોતે આવે અને જમની દાઢનું જડબું ચીરી અને ઠપાટ મારીને વયો આવું નહીં અને એને કહી ન દઉં કે આગળી તારે નહીં, મારી બાતમી મને પુગાડી લેવા દે, ત્યાં સુધી જો કાળ પણ મને મારી હગે તો હું મેરનો દીકરો ન કહેવાઉં, નાગાજણ સિસોદિયો ન કહેવાઉં. ભલા માણસ એને કરી બતાવ્યું છે, તમે વિચાર કરો. અને એ પાછો વળ્યો અને સેનાની પૂરી બાતમી મેળવી. એના સેનામાં અંધારામાં વાતું કરવી ફરીને કહી દઉં બહુ હેલી છે, જ્યારે ખમાકા બોલે તો એ ખબર પડે. શિયાળિયું લાળી હુંકી હુંકી થતું તું, ટાઢો બોળ જેવો પવનની સામના મોરસામાં હુહુવાટિયું બોલતી હતી. જ્યાં જોવે ત્યાં ત્રમરા ત્રામ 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 બોલતા હતા. પંડને પંડનો હાથ ન દેખાય એવું અંધારું હતું. અને એમાં એકલો મેરનો દીકરો ધીરો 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 જાતો હોય છે. કલ્પના તો કરો, એ કેમ ડગલા માંડતો હોય છે. પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ ચાડાળો હાલિયો તે તો ડુંગરા ડણક મન હાથિયા મૃગરા ધૂંધ હાલિયા પછીરા માથે લાગિયા કેતારા કેતા કરે ના ભણક કુહરી નટાળો વેતી ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નશા મોટ ઢાળો કરતો હુંકાર પાળ બીકરાળ કાળ મતો જાણે કાળ ચૂકે નહીં એક પાપે હાંધિયો શિકાર ધરાણો રોસના ધરે ભૂલથી ના ભરે પાછો લાંગણો હોય તો કદી ખાઈ ના અખાત છતરી પેતરો બાંધી કરે ના શિકાર કદી અટકો ફેફરા ફાડે કે હરી અવાજ. અને આવ્યો રણજીત હતા અને પૂરી બાતમી મેળવી પાછો વળ્યો. અને સેનાને પાકિસ્તાનની આર્મીને ખબર પડી ગઈ કોક ઘરી ગયો છે, આપણે કોઈ પણ ઘૂસણખોરી કરીને આપણી સેના હારે જુવાન ઘરી ગયો છે. અને પછી ફાયરિંગ થયું ને ભાગ્યો ભાઈ, ગોળીયું ખાતો જાય, ઝીલતો જાય, હામું ફાયર કરતો જાય, ભાગતો જાય, પાણાવાડો દડતો જાય, ઝાડવાડો ઘરી જાય. હે મા ભારતી, એક વાર મને પુગાડી દે મારા સેનાના વડા સુધી, બાતમી મેળવી દો, પછી હું તારા ચરણમાં, કાળ તારા ચરણમાં આવવા માટે તૈયાર છું. મારે જીવવાની અબળખા ન હોય, પણ ભારતના ઉપર ભારતના દુશ્મનો જે વ્યૂ ઘડી રહ્યા છે એ વ્યૂને હું પુગાડી દઉં. તેથી દ્વારકાધીશ અને 9 લાખ લોબડીયાળીઓ ખમકારા કરતી હશે કે નાગાજણ સિસોદિયા, મેરના દીકરા, તારી પૂરેપૂરી બાતમી ફૂગી જાય ત્યાં સુધી તારું હાહને જો અમે તારા શ્વાસને અમે ઝીલી ન લઈ તો અમે જગદંબાઓ ન કહેવાય. ભલા માણસ આવ્યો હો ભાઈ. સરતાજસિંહના ખોળામાં મસ્તક નાખ્યું આવી અને લોહીના ભભૂકા શરીરમાંથી જતા હતા અને આખો વ્યૂ સમજાવી દીધો સેનાના વડાને. અને પછી છેલ્લા શ્વાસ છોડી દીધા. કાળની છાતીની માથે ઉજળા ઇતિહાસ લખાઈ ગયો. અહીં જેટલા આપણે બેઠા છે, આજથી 100 વર્ષ પછી આમાંથી હું તમે કોઈ નહીં હોય. આજથી 100 વર્ષ પછી અહીં બેઠેલું નાનું બાળક હોય એ નહીં હોય, 100 પૂરા થાય ત્યારે નહીં હોય. પણ નાગાજણ સિસોદિયો અડીખમ ઊભો હોય છે, કાળની છાતીમાં લખાઈ ગયો છે. એની વાતો જગતના ચોકમાં રહીએ. કારણ ઈ છે, ઉતરે નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડો ઈ ચડે, એમ જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. જેને કરી બતાવ્યું છે એને દુનિયા કોઈ દી ભૂલી નથી. આ પૈસાનું મને શું છે, આમ આવું થતું ને એટલે બીજે ઓલું નામમાં ઓલું થઈ જાય, થોડુંક માઇન્ડ એકચ્યુઅલી ત્યાં જાય ને.
આ હાસી વાતું અફેળ જાય અમને ન પોહાય. હું આ બધાનો ભૂવો છું. આ જેટલા જેટલા સુરવીરો છે ને એને મને આવે અંદર, આમ મને એ જ નશો છે, મને બીજો કોઈ નશો જ નથી કરવો પડતો. એક ચા પીતો તો 5 મહિના થયા મૂકીએ, મને મારા જેવી કોઈ ચા ન જોઈએ એટલી જોઈએ મારે. બધાને ખબર વિડીયોમાં મારા ચા ના બધા જોતા હોય. તો મને એક દી વિચાર આવ્યો, હું બધાને કહું છું કે મેં તો પ્રતાપને પીધો, નાથા મોઢવાડિયાને પીધો, ને શિવાજીને પીધો, ને દેવાયત બોદરને પીધો, ને આ બધાનું કહેતો ને વલ્લભભાઈ પટેલ ને આ બધા સુર જે હારા થઈ ગયા ને. તો મને કહેતા તમે કોક કાલે કહે કે ભાઈ તમે કહો કે નશો મને એનો જ છે ને બીજો નથી, તો ચા તો પીવો છો, એની પેલા મૂક દીધી, મૂક દીધી, નથી પીવી નથી પીવી, બીજું શું હોય એમાં? હા, હકીકત છે. એ તો એ હેલાય હોવી જોઈએ. જે મનમાં થઈ જાય કે નથી કરવું એટલે નથી કરવું, ગેંગે ફેફે થવા માંડે એટલે પૂરું. તમે જે કરતા હોય અને કાંઈ પણ કામ હાથમાં લ્યો એટલે હું કરી. જો સિંહ છે ને, સિંહ ડાલામાં તો હાવજ, હાવજ જંગલની માલિકો રહેતો હોય ને હાથી રહેતો હોય, હાવજ ને હાથી બે વિચારે. તો વિચારની મજા જોજો, તાકાતની મજા નથી હો. તાકાત વાળા તો ઘણા હોય. હાવજ નીકળે ને હાવજ નીકળ્યા ભેગો અને આ બાજુથી હાથી નીકળે, હાથી નીકળ્યા ભેગો વિચારતો હોય કે આ ખાઈ જાય હો મારી, કેવડું શરીર હાથીનું ખબર, ઝાડવા ભાંગી નાખે. છતાં હાવજ હાથી શું વિચારે ખબર, આ ખાઈ જાય. હાવજ સામું જોઈને એમ, હાવજ શું કે ખબર, આને મારીને ખવાયો. વિચારની જ મજા છે, બાકી તાકાત તો હાથીમાં વધારે છે ભલા માણસ. હાવજ આ ડાણસી હાક જ્યાં હા ભળે પડે. હવે આ બધા જુઓ ને તમે અહીં બેઠો મારો ભાઈ બંધ, મને જો મને એમને વાલા લાગે એટલે હો, અમારે એક રૂપિયાને પાસે કોઈ દી જોતો નથી, હું ચારણ છું એ કહી દઉં. હા, અને જેથી એવું કઈ કામ અમને ખબર પડે ઠપકો દીધા જે હું કાનભાઈને મોઢે કહી દઈ, કાનભાઈ હવે પાછો વળ ભૂંડો લાગે છે, ઈ ચારણ છે ઈ. એવું છે જ નહીં. આ તો હું ખાલી કહું છું, અમે પોરા હાથો ચડાવવા વાળા છે કે તમારું કુળ કયું છે, તમારાથી શું થાય, એના પોરા અમને પોરાના પલ્લા છૂટી જાય. અમારા ઇતિહાસો તમે જુઓ તો ખબર પડે, નકર તો અમે કોઈ દી કાંઈ માગ્યું જ નથી રજવાડાને, નકર તાલુકા જિલ્લા અમારા જ હોત બધા. એ બાજુવાળા લઈ ગયા, <laughs>
બાપુ આપણે બે કામ જોઈએ હો.
બાકી અમે તો આ કપાણા હારો હારે આગળ કપાણા ભેળા, મરવામાં તમારા ભેળા અમે બધે, એટલે એવી વાત નથી. પણ અમને ગમે ભાઈ મરદ માણસ. હવે એટલે હું એમ કહું કાનભાઈ ના બધા ભાઈ છે કાંધલમાં, એ કઈ 10 11 12 ફૂટના છે, હા, પણ કાળજુ છે ને એ કાળજાની જ મજા છે ભલા માણસ. જગતના ચોકમાં કાળજુ જે છે ને.